આજે 1 ફેબ્રુઆરીના રોજ માઘ શુક્લ ચતુર્થીનો દિન એટલે કે ગણપતિ ભગવાનનો પ્રાગટ્ય દિવસ ગણાય. આ દિવસે સુરતમાં પાલપાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિર ખાતે ખાસ શ્રી ગણેશ પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે 125 કિલોની મોતીચૂરનો લાડુ સિદ્ધિવિનાયક ગણપતિ ભગવાનને ધરવામાં આવશે અને પછી પ્રસાદ લોકોમાં વિતરિત કરાયું હતું. સંધ્યાકાળે ભવ્યથી ભવ્ય આતિશબાજીનો કાર્યક્રમ પણ યોજાયો હતો. સિદ્ધિવિનાયક મંદિર પાલના ટ્રસ્ટી નીતિન મહેતાએ જણાવ્યું હતું કે આગામી શનિવારે તિલકુદ ચતુર્થી છે અને દિવસે શાસ્ત્રોમાં દેવાધિદેવ ગણપતિ બાપ્પાનો પ્રાગટ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પાલ પાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં આ દિવસે વહેલી સવારથી મોડી સાંજ સુધી અનેક ધાર્મિક, આધ્યાત્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી ગણેશ પ્રાગટ્યોત્સવ નિમિત્તે શનિવારે વહેલી સવારે 5:30 કલાકે સિદ્ધિવિનાયક મંદિર પાલમાં કેસર સ્નાનથી પૂજા અર્ચના, આરાધના શરૂ થશે. આ પ્રસંગે ભવ્ય ગણેશ યાગનું આયોજન સવારે 9 વાગ્યાથી કરવામાં આવ્યું છે. આ ગણેશ યાગની પૂર્ણાહુતિ સાંજે 5:30 કલાકે નાળિયેર હોમવાની સાથે થશે. એ પછી હાલમાં શહેરની જરૂરિયાત મુજબ સુરત રક્તદાન કેન્દ્રના સહયોગની સાથે મંદિર પરિસરમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે ઋષિકુમારો દ્વારા વેદ પારાયણનું ઉચ્ચારણ કરવામાં આવશે. એ પછી ભગવાન ગણપતિ દાદાની ભવ્ય મહાઆરતીનું આયોજન સાંજે 7 કલાકે હાથ ધરવામાં આવ્યું છે. તેમજ રાત્રે 8:30 કલાકે ભજન સંધ્યા યોજવામાં આવી છે. નીતિન મહેતાએ ઉમેર્યું કે દર વર્ષે ગણેશ પ્રાગટ્યોત્સવમાં પાલ પાટિયા સ્થિત સિદ્ધિવિનાયક ગણપતિ મંદિરમાં સમગ્ર ગુજરાતભરમાંથી મોટી સંખ્યામાં ગણેશ ભક્તો પરિવાર સમેત દર્શનાર્થે પૂજાપાઠ માટે આવતા હોય છે. આ વખતે દર્શનાર્થે આવનારા લોકો માટે મંદિરમાં ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. મંદિર મેનેજમેન્ટ દ્વારા દરેક ભાવિકોને સમગ્ર દિવસ દરમિયાન તેમના અનુકૂળ સમયે દર્શનાર્થે પધારવાનું નિમંત્રણ આપવામાં આવ્યું છે.
જય ગણેશ. મારું નામ અંબિકા પ્રસાદ અગ્નિહોત્રી. આજે આ પાલપાટિયા હજીરા રોડ સ્થિત શ્રી અન્નપૂર્ણા ધામમાં શ્રી સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના સાનિધ્યમાં શ્રી ગણેશજીના પ્રાગટ્યોત્સવ પર્વ પ્રસંગે ખૂબ જ મોટી સંખ્યામાં સવારથી જ ભક્તો દર્શન માટે પધારી રહ્યા છે. સવારમાં 5 વાગે કેસર જલ દ્વારા, તીર્થ જલ દ્વારા સિદ્ધિવિનાયક ભગવાનનું અભિષેક પૂજન કરવામાં આવ્યું. ત્યાર પછી સવારની મહાઆરતી. આજે મંદિર ટ્રસ્ટ દ્વારા ભવ્યાતિ ભવ્ય ગણેશ યાગનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં 151 કપલમાં શ્રી ગણેશ ભક્તો આ ગણેશ યાગમાં ભાગ લઈ રહ્યા છે. યજ્ઞ પ્રારંભ છે.
ભક્તો જય ગણેશ, જય સિદ્ધિ વિનાયકના ઘોષ સાથે દર્શન કરીને ધન્યતા અનુભવે છે. સુરત અને ગુજરાતના તમામ સર્વ ગણેશ ભક્તોને આ શ્રી ગણેશજીના પ્રાગટ્યોત્સવ પર્વની ખૂબ ખૂબ હાર્દિક અભિનંદન, શુભેચ્છા મંદિર ટ્રસ્ટ દ્વારા પાઠવું છું અને સર્વ ભક્તોને આ દર્શન હેતુ પધારવા જાહેર આમંત્રણ છે. આજે સાંજે ભવ્યાતિ ભવ્ય મહાઆરતી ગણપતિ બપ્પામાં ની રાખવામાં આવી છે. રક્તદાન શિબિરનું પણ આયોજન રાખવામાં આવ્યું છે. આજે મંદિરની અંદર અષ્ટવિનાયકના પણ દર્શન પ્રાપ્ત થશે, એટલે અષ્ટવિનાયકના જે સ્વરૂપો છે તે પધરાવવામાં આવે છે. સર્વ ગણેશ ભક્તોને પુનઃ શ્રી ગણેશજીના પ્રાગટ્યોત્સવ પર્વની હાર્દિક શુભેચ્છા, હાર્દિક શુભકામના. જય ગણેશ.